આજ રોજ બાલવાટિકાના ભૂલકાઓને તેની પ્રવૃત્તિ પોથીમાં ફોટા ચોંટાડવામાં આવ્યા છે. બાળકો તેની પ્રવૃત્તિ પોથીમાં ફોટા ચોંટાડે છે તો એને બહુ ખુશી મળે છે. અને અહીંયા આ બેને આ બેને બધા બેનને ભાઈએ ફોટા પોતાના પ્રવૃત્તિ પોથીમાં ચોંટાડ્યા છે. ચાલો બાળકો, મજા આવે છે તમને? પ્રવૃત્તિ પોથીમાં મજા આવી ને ફોટા ચોંટાડ્યા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો.
ગુલાબ કર, માહી, ગુલાબ કર.
ચાલો, સરસ મજાનું કમળ કરી દો તો. વેરી ગુડ, શાબાશ. સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ. તો બાળકો, આપણે તમારી પ્રવૃત્તિ પોથીમાં ફોટા ચોંટાડવાના છે. ચાલો ધવલભાઈ, તમારે ફોટો ચોંટાડવાનો બાકી છે ને? હાલો આવો. ક્રમમાં બધા આવી ગયા ને? હવે તમારો ક્રમ આવ્યો, બેસો અહીંયા. તમારો ફોટો બતાવો. સરસ ધવલભાઈ, વેરી ગુડ. તો આ તમારી પ્રગતિ છે, એમાં પપ્પાનું નામ, તમારી જન્મ તારીખ, મમ્મીનું નામ, ટીચરનું નામ. વાહ, ખૂબ સરસ છે. અને તમારી વજન ઊંચાઈ પણ કરવાની છે બબે મહિને. ચાલો, હવે ફોટો ચોંટાડવાનો છે ને આપણે. ચાલો, અહીંયા રાખો ફોટો તમારો, ઊંધો કરો ફોટો, પકડી રાખો ફોટો, પકડી રાખો. ચાલો, ચોંટાડો તો ફોટો. સરસ, આમ આમ દબાવો એટલે સરસ ચોંટી જાય. વાહ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ, સરસ. તો તમારો પ્રગતિ તૈયાર થઈ ગઈ. હવે આપણે પછી પ્રવૃત્તિ પોથીમાં બધું અલગ અલગ શીખવાનું છે. શાબાશ. ચાલો, તમારી જગ્યાએ બેસી જાઓ. એમ વારાફરતી બધાએ પોતપોતાના ફોટા ચોંટાડ્યા છે. ચાલો, બધાએ પોતાના ફોટા ચોંટાડેલા છે. ટીચરે તમને મદદ કરાવી છે, તમે મને મદદ કરાવી છે અને આપણે ફોટા ચોંટાડીને સરસ રીતે આપણી તમારી મારી પ્રગતિ મારી પ્રગતિ તૈયાર કરી છે, જે તમારી પ્રવૃ પ્રવૃત્તિ પોથીમાં છે, એમાં તમારો ફોટો છે. સરસ. ચાલો બેન, મજા આવી? હા. તમારું નામ શું?
ક્રિશા.
હા, ક્યાં છે તમારો ફોટો? વાહ, ખૂબ સરસ. ચાલો, બધાય મને બતાવો તમારી પ્રવૃત્તિ પોથી. ફોટો તમારો લગાવેલો છે એ બતાવો મને.
ચાલો, બધા બહુ ખુશ છો? તમારી પ્રવૃત્તિ પોથીમાં તમે ફોટા લગાવ્યા છે તો બહુ મજા આવે છે? હા, તો હવે તમે ભણવા તૈયાર છો ને? બધા તૈયાર છો ને? સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ચાલો, નીચે રાખો. ચાલો, પેલું પેજ ખોલો તો આપણે પેજ બદલો. બધાના ફોટા છે એ લગાવ્યા હતા, સુકાઈ ગયા છે. આપણે પેલું પત્તું ખોલો જેમાં તમે ઊભી લીટી કરી છે ને. ચાલો શ્રદ્ધાબેન, પેજ ખોલો તો પ્રગતિનું આમ પત્તું પત્તું ખોલો, પત્તું ખોલો. હા, આ બેન ઉર્વિશા બેન સામું જોવો તો બરોબર. તમે આ વર્કશીટ એક કરી છે. શું કર્યું છે? આ ઊભો લીટો કર્યો છે ને, લીટી કરી છે ને, આવડી ગઈ ને? સરસ, વેરી ગુડ. પછી તમારો હાથ દોર્યો છે એ પણ તમે સરસ કર્યું છે. પછી તમે આગળ શું કર્યું છે? બરોબર, જુદા જુદા કપડાં વસ્તુ છે તો મમ્મી પપ્પા દાદા ભાઈ એ પહેરે કે ન પહેરે એમાં તમે ગોળ રાઉન્ડ કર્યા છે. આવી રીતે વર્કશીટ પાંચ છ સાત આઠ તમે સરસ રીતે કરી છે. ખૂબ સરસ, બહુ સરસ કામ કર્યું છે, ખૂબ સરસ કામ કર્યું છે. વેરી ગુડ, શાબાશ. ચાલો બેન, તમને મજા આવશે ને પ્રવૃત્તિ પોથી પૂરવામાં? બરોબર. ચાલો, સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.